રોટરી ક્લબ ઓફ ભાવનગર વાયબ્રન્ટની નવી ટીમનો ઇન્સ્ટોલેશન સમારોહ રસોઈ ડાઇનિંગ હોલ ખાતે ડોક્ટર કાશ્મીરા કોઠારીના અધ્યક્ષસ્થાને તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી અમરદીપસિંગ બુનેટની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. રોટરી ક્લબ ભાવનગર વાયબ્રન્ટની ગત વર્ષની કામગીરીની ઝાંખી અમી શાહે આપી હતી. પ્રાસંગિક વક્તવ્ય બાદ નવી ટીમના પ્રમુખ શ્રીમતી નમ્રતા ચઢ્ઢા તથા તેમની ટીમના સભ્યોને ડિસ્ટ્રિક્ટ ગવર્નરે શપથ લેવડાવ્યા હતા. નવી ટીમનો પરિચય ડોક્ટર જિજ્ઞા શાહે આપ્યો હતો. ઇન્સ્ટોલેશન સમારોહમાં કી not speaker તરીકેનું વક્તવ્ય ડોક્ટર નિમિત ઓઝાએ આપ્યું હતું.
મેમ્બર દરેક મેમ્બર્સ વચ્ચે એક નિકટતા લાવવાની તમને તક મળે છે અને અ, સમાજમાં રોટરીની ઓળખ ઊભી કરવાની તમને એક તક મળે છે. તો આ તક આને વસ્તુને સમજવી એ બહુ જરૂરી છે અને આ વસ્તુ મને એમની બહુ જ સ્પર્શી ગઈ હતી. અત્યંત આભાર માનું છું. વર્ષ દરમિયાન તમે જે મને સહકાર આપ્યો છે, તમે લોકોએ જે પ્રેમ આપ્યો છે.
પવિત્ર ઝરણું સબ હૈયામાં વહ્યા કરે.
પછી મને એમ થયું કે વોટ ઓફ thanks આપવું તો એકાદ બે વાર આપણને ઓપોર્ચ્યુનિટી મળી ગઈ છે, પણ ઇન્ટ્રોડક્શન હંમેશા સાંભળી છે તો ક્યારેક કોકના વિશે બે શબ્દ બોલવાનો મોકો. So many people in the club, you know, it's very tough. And I think she has that capacity with her magnetism and magnetic personality that she has really attracted people like, and there are few ladies like started with Sunita, then Kashmira and now Namrata. So they all are having a magnificent vibrancy in themselves, is reflected on her face, and disciplined lifestyle, maybe because of the Sudhir Bhai. As she brings energy, focus, and a positive spirit to everything she does. I think uh, I'm done with the introduction, but then I would like to just uh,
Pledge that I will fulfill the responsibility of my office.
To stand before you all as the incoming president of Rotary Club of Bhavnagar Vibrant. When I first joined Rotary two years back, I knew I was signing up for service, fellowship, and lots of fun. But what I didn't know was I also need to learn a new language, Rotary short forms language. All the things that make Rotary such an incredible and prestigious organization.
હેપીનેસનો બીજો અર્થ એટલે એનો સમાનાર્થી શબ્દ કન્ટેન્ટમેન્ટ છે, સેટિસ્ફેક્શન છે, સંતોષ. સો તમને એટલી બધી મજા આવે કશાકમાં કે તમને એમ થાય કે હવે આનાથી વધારે કશું જ નથી જોઈતું. તો એ માનસિક તૃપ્તતા છે.